How dare you? હા, ટચ કેવી રીતે કરી તે મને? તું
બાપુજી,
શું છે ભાઈ?
હા, મારા બા ક્યાં છે?
આમ ઘરમાં.
એ હા, રહી તારી બા.
શું છે કે લે.
હાય.
હા.
એ રામ, બોલ.
બા, આ બેન ગઈ એનો કેટલો ટાઈમ થઈ ગયો.
3-4 મહિના થયા.
હા, તો હું એમ કહું છું કે હું એક આટો મારી આવું.
લે,
હા હા હા, એમાં શું વાંધો?
એટલે પણ એમ હજી તો 3-4 મહિના થયા ને એમ થોડું જવાય. તું તારી નોકરી ગોતવાનું કંઈક કર ને.
એ તો ચાલુ જ છે બા, અને થોડાક દી પછી પરીક્ષા છે, તો અત્યારે આટો મારી આવું. અને અત્યારે અહીં કારખાને હેરાય નથી આવ્યા પાછા.
સારું સારું, તો જઈ આવ અને એ જોતો આવ કે મીરા શું કરેશ, આપણી બેન કેમ છે.
હા હા, એક કામમાં બે કામ થઈ જાય. એ બાને મીરા વહુ ને મળતો આવે અને બેન ને મળતો આવે.
હા, અને સાંભળ, આ બેનના સાસુ સસરાને બધાને પગે લાગજે, બધાને ખબર અંતર પૂછજે અને કહેજે કે મારા મા બાપુએ પણ છે ને તમને જય શ્રી કૃષ્ણ કેવડાવ્યા છે.
અરે તુંય કેવી છો, બેનના જ હાવું હારા, આના નહીં.
હા, એના તો ખરા જ, પણ એ મળવા જાય છે બેનને, એટલે હું તો અત્યારે એમ જ કહું ને કે બેનના હાહુ હરાને પગે લાગતો આવજે ને ખબર અંતર. તમે તે હું
મને તો એવું લાગે છે ને એ બેનનું બાનું છે.
એ બેનનું નામ ને મીરાનું કામ, બીજું કાંઈ નહીં.
હા, એવું છે.
તમે હું બાપુજી.
હા હા, શરમાઈ ગયો.
જો તો કેવો શરમાઈ ગયો. સાચી વાત હો, તમે બધું પામી ગયા. હા હા,
સારું સારું બેટા, કાંઈ વાંધો નહીં. બેનને હારા સમાચાર દીજે. બા બાપુએ જય શ્રી કૃષ્ણ કીધા છે.
હા,
અને મીરાને મળતો આવ ને મીરાને ને એના બા બાપુજીને બધાયને અમારા જય શ્રી કૃષ્ણ કહેજે.
ભલે. અને તમારા હાથું હાડલા લેતો આવું.
એ મારે હાડલા નથી જોતા, પણ ઓલી મીરાને તું ક્યાંક ફરવા લઈ જાય ને તો એને કંઈક ખવડાવજે પીવડાવજે, પાછો એમ આવતો નહીં રહેતો હો ને.
હો.
હે જો તો ખરા કેવો શરમાય છે મીરાનું નામ લેતા જ.
ઓહો, બહુ મારો દીકરો ડાયો થઈ ગયો દાદા હવે.
હા, હું
મન લાગે છે કે હમણાં તમને કહે કે બાપુ હાનની નહીં, અત્યારે એક બસ જાય છે.
ના ના, હું તોય અત્યારની બસમાં નહીં જાઉં, હું હાંજની બસમાં જ લખાવાય.
એ સારું, હા જા, પૈસા લેતો જજે, ભૂલતો નહીં.
હો,
અને અને થોડાક ઝાઝા લેજે ઓલીને ફેરવવાના.
મારી પાસે છે. ભલે, જય શ્રી કૃષ્ણ.
હા, એ જય શ્રી કૃષ્ણ. એ જો તો ખરા માં, કેવો હરખ પદુડો, કેવો હરખાય છે મીરાન. તમે હાસુ જ પામી ગયા હો. એ બેનનું નામ ને મિરકીનું કામ, બીજું કાંઈ નહીં.
આ મીરા હોય જો આની જેવી જ હસમુખી હોય ને તો આપણું તો ઘર હર્યું ભર્યું કાયમના માટે સુખી.
અને આપણું ઘર એક મંદિર થઈ જાય, ભગવાન કરે ને એ એવી જ હોય.
હા.
રાધાજી મારવાલા. અને આવી ગયા તમે?
હા.
હું તમને એક સવાલ કરવા માંગુ છું.
સવાલ?
હા,
હા તો બોલ ને, શું સવાલ છે?
મને એવું કેમ લાગે છે કે આ મીરાબેન છે ને એ કંઈક મારી યાર ખોટું બોલે છે.
ખોટું? તને કેમ એવું લાગે છે?
જો તમને ખબર છે, મેં તમને કીધું નહોતું પહેલાં કે હું એને ભાભી કહું ને એ તો એમને જરીય નથી ગમતું. અને બીજી વાત, એ એમ કહે છે કે નર્સિંગનો કોર્સ કરે છે, પણ મેં તો ક્યારેય નથી જોયા. આ સવાલ મેં મમ્મી ને પપ્પાને કર્યો, પણ મમ્મી પપ્પાએ ખોટું બોલતા હોય ને એવું લાગ્યું મને. જો મને આટલી તો ખબર પડે છે, કોઈ ખોટું બોલતું હોય ને તો મને તરત ખબર પડી જાય.
અરે સોનું, એવું કંઈ નથી. એ એની રીતે સ્ટડી કરતી હોય, ભણતી હોય. હું પણ ક્યારેય વધારે પૂછતો નથી, એટલે મને પણ કંઈ એના વિશે ખબર નથી. છોડ ને, બીજું કંઈ?
બસ, તમે તો ખોટું ન બોલો, તમારી તો હું રગ રગ જાણું છું. તમારા ઈશારા કઈ બાજુ જાય ને બધી ખબર પડે છે મને.
સોનું, હવે તને એવું લાગે જ છે તો હું તને બધી માંડીને વાત કરી દઉં. જો મીરા કોઈ સ્ટડી નથી કરતી અત્યારે. અને રહી વાત
તો મીરાબેન ખોટું કેમ બોલ્યા અત્યાર લગી?
એટલા માટે કે એને તારા ભાઈ સાથે જે આ લગ્ન થઈ ગયા છે તોડી નાખવા છે અને તમારા ઘરે
હા,
નથી આવવું.
હું કયો છો તમે? અને તમે આ હંધી વાત અત્યાર લગી મારાથી છુપાવી?
Sonu, I am really sorry. હું
મને તમારાથી આ ઉમ્મીદ નહોતી. મને લાગતું જ હતું. હું જ્યારથી આ ઘરમાં આવીને ત્યારથી હું બધું જોતી હતી.
સોનુ, સોનુ, મારી વાત સમજવાની કોશિશ કર. જો આ વાત મેં છુપાવી છે, હું માનું છું, અને અત્યારે જ હું જ તને આ વાત કરી રહ્યો છું ને. અને આ વાત છુપાવી એટલા માટે જરૂરી હતી કે હું તને આ ઘરમાં લાવવા માંગતો હતો, તારી સાથે રહેવા માંગતો હતો.
તો મારો ભાઈ પણ મીરા ભાભીને ઘરમાં લાવવા માંગતો હતો, હું પણ લાવવા માંગતી હતી, એનું શું?
હા, તમે લોકો લાવવા માંગતા હતા, પણ મીરા ત્યાં રહેવા નહોતી માંગતી. એનું શું? જ્યારે હું તને આ ઘરમાં લાવવા માંગતો હતો, તું પણ અહીંયા આવવા માંગતી હતી. તારે પણ મારી સાથે રહેવું હતું, મારે પણ તારી સાથે રહેવું હતું. જ્યારે બંનેના આ મન અને દિલ બંને મળી ગયા હોય ને, તો એ લોકો એનું જીવન આગળ જીવી શકે. પણ તું વિચાર તો કર કે જેનું મન નથી મક્કમ, જે સામેવાળી વ્યક્તિને સમજતી નથી, જેને ગામડામાં જવું ગમતું નથી, એ વ્યક્તિ તમારા ઘરમાં કેવી રીતે સેટ થાત? અને એટલા માટે જ મીરા એટલા માટે જ તમારે ત્યાં આવવા નહોતી માંગતી અને આ લગ્નને ક્યારેય માનતી જ નહોતી.
એ જ વિચાર કરતી હતી કે આ મીરાબેન અહીંયા આવી રીતના રહેશે તો મારા બાપુના ઘરે ન જ રહી શકે, અને એવું જ બન્યું.
Sonu, I am really sorry. હું તારી માફી માગું છું, કારણ કે મેં આ વાત તારાથી એટલા માટે છુપાવી કે મેં, પપ્પા, મમ્મીએ બધાએ એટલા માટે છુપાવી કે તું આ ઘરમાં આવી જાય, અને એટલે માટે જ અમારે ખોટું બોલવું પડ્યું, જેથી કરીને તું આ ઘરમાં આવી ગઈ. અને હજી પણ અમે તને કહેવા જ માગતા હતા, પણ તને પહેલાં ખબર પડવા લાગી. જો, તું મને છોડીને તો નહીં જાય ને?
ના ના, આ કેવી વાત કરો છો તમે?
સોનુ, મને ખબર નથી કે અમે લોકોએ તમારી સાથે સાચું કર્યું કે ખોટું, પણ માનું છું કે અમારી ભૂલ છે. અને અશોકભાઈ સાથે, તારા બાપુ સાથે, તારા બા સાથે, બધાને અંધારામાં રાખીને અમે તને આ ઘરમાં તો લઈ આવ્યા, પણ એ લોકોને પણ એક આશા હશે ને કે મીરા અહીંયાથી ત્યાં જશે.
આશા નહીં, એ લોકો વાટ જોઈને બેઠા છે કે આ મીરાબેનનું ક્યારે ભણવાનું પૂરું થાય અને ક્યારે મારો ભાઈ એને તેડી જાય. મારા બાપુને આ બધી વાતની ખબર પડશે તો એના પર હું વીતશે એ ખબર છે તમને?
ના, હું નથી જાણતો કે ત્યારે શું થશે, પણ એટલો વિશ્વાસ અપાવું છું કે તને ક્યારેય આ ઘરમાં દુઃખ નહીં પડે. હું હંમેશા તારી સાથે રહીશ, હંમેશા તારી બાજુ બોલીશ. હા, સાચું હશે એ પહેલાં કહીશ.
માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ ગાંધીનગર દ્વારા પોરબંદરની ડોક્ટર VR Godhaniya BSW MSW કોલેજમાં વિદ્યાર્થીઓને અંગદાન વિશે માહિતી આપવામાં આવી હતી.
હું તમને શું કહું છું, એ મને એક છે ને તમારા જેવો ફોન લઈ દો ને અવળો અમથો.
ભાઈ એવા ફોનને તારે શું કરવો છે?
લે, હવે આ સોનકી ત્યાં ગઈ છે તો કોક દી મારે એને ખબર અંતર ન પૂછવા પડે? તો પછી ઘડી ઘડી તમારી પાસે માગું ને તમે પાછા હો ન હો, વાડીએ ગયા હો, ક્યાંય ગયા હો, પછી હું કરું? અને સાંભળો, એ તો લઈ જ દેજો, પણ હું એમ કહું આ અસકો ગયો છે તો કેમ છે ને આ સોનુને મળ્યો, મીરાને મળ્યો, કાંઈ સમાચાર આવ્યા એના?
હમ હમ હવે કંઈક 2-5 દી જાય પછી હું સમાચાર પૂછું.
કેમ 2-5 દી?
હવે જાત આવ્યા તો હવે કંઈક બધાને હળે મળે કોણ કેમ છે બધું જાણીને પછી આપણને ફોન કરે કે જાતા આવે સીધો ફોન કરે?
એલા એમ નથી કહેતી, એ ગયો એને 2 દી થઈ ગયા ને તો પછી કાંઈ એ આપણને કાંઈ કહે નહીં કે હું મળ્યો આમ તેમ.
તો હા,
હું એમ કહું છું, આ તમે શું કહેતા હતા 2-5 દી પછી ફોન કરું, એટલે 2-5 દી સુધી અસકો રોકાવાનો છે ત્યાં?
કાંઈ નહીં, હાલ ને હું આજ બોર પછી નવરો થાવ ને એટલે ફોન કરી દે બસ.
હા, કારણ કે ભલે એનો જમાઈ રહ્યો પણ એ આટલું બધું રોકાય ને એ સારું ન કહેવાય. હા, એ આણું વળાવવાના હોય અને એ રોકાવા જાય તો ઠીક છે, પણ હમણાં ન સારું લાગે કહું છું.
એ વાત બરાબર છે, સારું ન લાગે, પણ આ બેનને મળવા ગયો છે ને એ બને રોકાય તો એમાં કંઈ વાંધો નથી. છતાં તું કહેતી હોય તો બોર પછી ફોન કરીને પૂછી લઈશ, બીજું હું.
સારું પૂછી જ લેજો, પણ વ્યવહારે જેમ થતું હોય ને એમ થાય.
હા હા,
અને કહું છું મને ફોન તો લઈ જ દેજો હો.
હું મારો ફોન આપી દે. એક તો ઓલાના ભણવાનો ખર્ચો, આ નોકરી જવાનો પરીક્ષાનો ખર્ચો, એને સુરત મોકલ્યો ને તમારે બસ સીધા ઓર્ડર દઈ દેવા. આ બધું કેમ ભેગું થાય એ અમને ખબર હોય.
એ સારું જાઓ, નથી જોતો મારે.
મને સમાચાર સાંભળવા દે.
અરે હા, હમણાં સમાચાર હતા ને, કિશોરભાઈના ઘરેથી દીકરાનો જન્મ થયો અને કદાચ આજે જ છઠ્ઠી છે,
હા, ફોન આવ્યો તો ને.
હે ને? તો તું જઈ આવજે, મારે થોડું કામ છે ને એટલે હું નહીં આવું.
પણ હું એકલી થોડી જાઉં.
અરે આવો કુમાર,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા બેસો.
કેમ છે તમારી તબિયત?
હા, કેમ છે તમારા બા બાપુજીને?
એને મજા છે અને એણે જય શ્રી કૃષ્ણ કીધું છે તમને.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, આમ મારી બેન ક્યાં છે?
અરે એ તો આજે થોડું કામ હતું ને, માર્કેટમાં શોપિંગ કરવા ગયા છે, એટલે આવતા જશે થોડીક વારમાં.
બરોબર. અને મીરા?
એના રૂમમાં છે.
ઠીક. કેવું ચાલે છે એને ભણવાનું?
ભણવાનું ને, ભણવાનું તો બસ ચાલ્યા કરે છે, થોડુંક બાકી છે એટલે એની પૂરી તૈયારી કરે છે.
હા, ઠીક. હમ.
અરે હા, મીરા દીકરી તો અંદર એના રૂમમાં વાંચતી લખતી હશે. આ કોઈ ડિસ્ટર્બ ન કરે ને એટલે વધારે એની રૂમમાં જ રહેતી હોય છે.
હમ.
હા, હવે તમે તમારે મળવું હોય તો મળી લો એને અંદર જઈને.
હા, ના ના, મારે નથી મળવું.
અરે આટલે દૂરથી તમે આવ્યા છો અને ઘણા લાંબા સમયે આવ્યા છો, તો મળી લો અને બેસીને વાતો કરો, એકબીજાના મનની વાતો કરો એટલે ખ્યાલ આવે એકબીજાને.
હા, તમે કહો છો તો હું વાત કરવા જઈશ, પણ મેં થોડા દિવસ પહેલાં ફોન કર્યો ત્યારે મારી બેને કીધું હતું કે તમારી તબિયત બરાબર નહોતી.
હવે તબિયતનું એમાં એવું છે ને કે ભાઈ ઉંમર થાય એટલે થોડું હાજા માંદા હેલા કરે બધું, એટલે એ તો બધું ચાલતું રહે. દવા લઈ લીધી એટલે સારું થઈ ગયું છે.
બરોબર. અને મારા બાપુજીએ કીધું છું કે મારા મારા તરફથી તો બે વાર જય શ્રી કૃષ્ણ કહેજે.
હા, મારો ભેરુ પણ બહુ યાદ કરતો હશે મને કા.
એ કે બહુ જ.
નાનપણના દોસ્તાર રહ્યા ને.
હા હા, આ તમારી દોસ્તી એવી હતી એટલે તો આ સંબંધ બંધાણા.
સાચી વાત છે.
હું તો મીરા હારે વાત કરી લઉં.
હા, મળી લો.
ત્યાં અંદર રૂમમાં.
હા.
હા, બસ નેક્સ્ટ વીક જઈએ ને આપણે લોકો. અરે યાર, I call you back. હા હા. તું અહીંયા?
હા, તું એટલે હું તારે પતિ છું.
રિયલી? પતિ છે તું મારો?
અરે પણ આવું કેમ બોલે છે?
How dare you! હા, ટચ કેવી રીતે કરી તે મને? તું
અરે મીરા.